જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો બધા મિત્રોને જણાવવાનું કે આપણે ભાગ 12 તો જે ચલાવી જ રહ્યા છીએ, તો તેમાં એક મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે જો સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવી શકે એટલા માટે આપણે લક્ષ એક્સ્ટ્રા 2 મૂકી દીધો છે, જેમાં આપણે 25 તારીખે તે પહેલો લક્ષ ખોલવા જઈ રહ્યા છીએ. તેમાં આપણે ટોટલ 16 હપ્તા રાખેલા છે અને એમાં પણ ઓફિસથી જે વ્યક્તિગત કૂપન બુક કરાવશે એમાં પણ આપણે ડિસ્કાઉન્ટ કરી દઈએ છીએ. અને મિત્રો, બધાને જણાવી દઉં કે આમાં ફક્ત ને ફક્ત 2111 જ ટોકન રાખવામાં આવ્યા છે. તો મિત્રો, પહેલું ટોકન ખુલવાનું છે એ 1 લાખ રૂપિયા રોકડા છે અને 9 ટોકન ખુલવાના છે એ વ્યક્તિને આપણે ફ્રીજ આપવાના છે. તો જે મિત્રોને ફ્રીજ લાગશે 1000 રૂપિયામાં, તો કદાચ એમને ઘરે ફ્રીજ હોય તો ફ્રીજ ન જોતું હોય તો પણ આપણે અલગ અલગ ઓપ્શન આપીએ છીએ એમાં, કે ફ્રીજની જગ્યાએ એમને વોશિંગ મશીન જોતું હોય તો વોશિંગ મશીન આપી દેવાના છીએ. એટલે વોશિંગ મશીન ને ફ્રીજ બંને ઘરે હશે તો એમને એક ઘરઘંટી જોઈતી હોય તો ઘરઘંટી આપી દેવાના છીએ. તો મિત્રો, 2111 ફક્ત ને ફક્ત થોડા જ કૂપન બચેલા છે, તો તમારી પાસે સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવવાનો મોકો છે. તો મિત્રો, આજે જ તમારી કૂપન બુક કરાવો, નીચે કોન્ટેક્ટ નંબર આપેલો જ છે. એટલે લક્ષ એવોર્ડ માર્કેટિંગનો પહેલેથી એવો હેતુ છે કે ગરીબ અને મધ્યમ વર્ગ લોકો એક સાથે 15,000ની વસ્તુ કે 20,000ની વસ્તુ એક સાથે નથી ખરીદી શકતા. તો લક્ષ એવોર્ડ માર્કેટિંગ તમને બધી રીતના ફાયદા આપી રહી છે. જેમાં માનો કે તમે 1000 રૂપિયાનો હપ્તો ભર્યો અને પહેલાં જ ટોકનમાં તમારું નામ ખુલી ગયું તો લખપતિ બનવાનો મોકો છે. બીજું ટોકન ખુલ્યું તો ફ્રીજ જીતવાનો મોકો છે. એક્ઝામ્પલ, એમાં તમારે કોઈ પણ નંબરની આજુબાજુમાં નંબર ખુલ્યો તો એમાં આપણે આરો ફિલ્ટર, એટલે ઘરે આરો ફિલ્ટરનું જે મશીન આવે છે એ આપણે ફ્રી ગિફ્ટમાં આપવાના છીએ. એટલે તમારું ટોકન તો ચાલુ જ રહેવાનું છે, એટલે એ તો તમને એક આશ્વાસન ઇનામ તરીકે આપવાના છે. મિત્રો, ફક્ત ને ફક્ત 2111 જ કૂપન છે, 16 મહિના હપ્તા ભરવાના છે અને સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ થઈ જવાની છે અને લાખોપતિ બનવાનો મોકો છે. પ્લસમાં ઘરે ઘણા બધા જે આશ્વાસન ઇનામ એટલે ગિફ્ટ તરીકે પણ ઇનામ જીતવાનો મોકો છે. તો મિત્રો, નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે, તો આજે જ તમારી કૂપન બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.